નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ તેર છ બે હજાર ચોવીસ વાર ગુરુવાર, ગોંડલ, જામનગર, જુનાગઢ અને જસદણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો શરૂઆત કરીએ જુનાગઢ માર્કેટિંગ યાર્ડથી. તો ઘઉં નીચો ભાવ ચારસો સાઠથી ઊંચો ભાવ પાંચસો ને ચોસાઠ રૂપિયા, ચણા અગિયારસોથી તેરસો સિત્તેર, બાજરો ત્રણસો પચાસથી ચારસો ચોપન, તુવેરની વાત કરીએ તો બે હજારથી ચોવીસો ને વીસ રૂપિયા, અડદ અઢારસોથી ઓગણીસો ને બાવીસ, સિંગફાડા અગિયારસોથી ચૌદસો અઠ્ઠાણું, મગફળી જાડી નવસોથી બારસો ચોવીસ, ધાણા અગિયારસોથી ચૌદસો રૂપિયા, સોયાબીન આઠસો વીસથી નવસો છેતાલીસ, તલ બાવીસોથી છવ્વીસો ને છવ્વીસ. જીરુની વાત કરીએ જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ચાર હજાર આઠસોથી ઊંચો ભાવ પાંચ હજાર ચારસો રૂપિયા, એરંડા નવસો પચાસથી એક હજાર એકાણું, જુવાર આઠસો બારથી આઠસો બાર, મગ પંદરસોથી અઢારસો પિસ્તાલીસ, તલકાળા એકવીસો ચાલીસથી ત્રીસ ત્રણ હજાર ને વીસ. હવે વાત કરીએ જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ છસો પચાસથી ઊંચો ભાવ ચૌદસો ને પંચોતેર રૂપિયા, મગ તેરસોથી સત્તરસો પાસઠ, અડદ તેરસોથી ઓગણીસો ને પાંચ, ઘઉં ચારસો પચાસથી પાંચસો પંદર, ચણા અગિયારસોથી તેરસો ઓગણત્રીસ, મગફળી ઝીણી અગિયારસોથી બારસો પિસ્તાલીસ, મગફળી જાડી એક હજારથી બારસો વીસ, અજમો અઠ્ઠાવીસો પંચાણુંથી ત્રણ હજાર રૂપિયા, એરંડા એક હજારથી એક હજાર પંચાણું. તુવેરની વાત કરીએ તો અઢારસોથી એકવીસો ને પાંત્રીસ રૂપિયા. ડુંગળીની વાત કરીએ તો એકસો ચાલીસ રૂપિયાથી છસો રૂપિયા. તો ડુંગળી માર્કેટિંગ યાર્ડની અંદર ખૂબ જ સારા એવા ભાવ બોલાઈ રહ્યા છે, ખૂબ જ સારો ભાવ છે ડુંગળીની અંદર. જીરુની વાત કરીએ જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ત્રણ હજાર છસોથી ઊંચો ભાવ પાંચ હજાર ચારસો ને પચાસ રૂપિયા, લસણ આઠસો પાંચથી ત્રણ હજાર ચારસો, તલી ત્રેવીસોથી પચીસો ને પચાસ, ધાણા એક હજારથી તેરસો નેવું. હવે વાત કરીએ જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ અગિયારસોથી ઊંચો ભાવ ચૌદસો ને પચાસ રૂપિયા, તલ સફેદ અઢારસોથી પચીસો ને પચીસ, તલ કાળા છવ્વીસો એંસીથી છવ્વીસો એંસી, ઘઉં ચારસો પચાસથી પાંચસો પાંચ, ઘઉં ટુકડા ચારસો સિત્તેરથી છસો રૂપિયા, ચણા એક હજાર એંસીથી તેરસો છેતાલીસ. તુવેરની વાત કરીએ તો સત્તરસોથી ત્રેવીસો ને એકોતેર રૂપિયા, મગફળી જાડી સાતસો પચાસથી બારસો ને બાર, મરચાં અગિયારસોથી સત્તરસો એંસી, સોયાબીન આઠસોથી આઠસો સિત્તેર.
ધાણા આઠસો પંદરથી નવસો રૂપિયા, મેથી આઠસોથી બારસો પચીસ. જીરુની વાત કરીએ જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ચાર હજાર પાંચસોથી ઊંચો ભાવ પાંચ હજાર ચારસો રૂપિયા. વરિયાળી એક હજાર પચીસથી સોળસો રૂપિયા, રાઈ આઠસો દસથી તેરસો પચાસ. હવે વાત કરીએ ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર તો ઘઉં નીચો ભાવ પાંચસો સોળથી ઊંચો ભાવ પાંચસો ને બ્યાસી રૂપિયા, ઘઉં ટુકડા પાંચસો દસથી છસો એકોતેર, કપાસ એક હજાર એક્યાસીથી ચૌદસો એકાવન, મગફળી ઝીણી નવસો એક્યાસીથી તેરસો પચાસ, મગફળી જાડી નવસો એકથી પંદરસો રૂપિયા, કલંજી ઓગણીસો એકથી આડત્રીસો ને એકવીસ, એરંડા સાતસો એકથી અગિયારસો સોળ, તલ કાળા બાવીસો એકથી બત્રીસો ને એક, તલ અઢારસો એકથી પચીસો એક્યાસી. જીરુની વાત કરીએ ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ત્રણ હજાર ત્રણસો એકથી ઊંચો ભાવ પાંચ હજાર પાંચસો ને એકવીસ રૂપિયા. ધાણા નવસો એકાવનથી સત્તરસો એકાવન, ધાણી એક હજાર એકાવનથી અઢારસો એક, મકાઈ પાંચસો અગિયારથી પાંચસો અગિયાર. ડુંગળીની વાત કરીએ તો એકસો એકાવનથી પાંચસો ને એકત્રીસ રૂપિયા, ચણા અગિયારસો એકાવનથી તેરસો એકત્રીસ, અડદ બારસો એકોતેરથી ઓગણીસો ને અગિયાર, મગ ચૌદસો એકાણુંથી સત્તરસો અગિયાર. તુવેરની વાત કરીએ તો તેરસો એકાવનથી ચોવીસો ને એક રૂપિયો, સોયાબીન આઠસો એકથી નવસો છ, વાલ પાંચસો એકથી સોળસો છવ્વીસ, રાઈ તેરસો એકવીસથી ચૌદસો એક, ચણા સફેદ તેરસો સોળથી એકવીસો ને એકાણું, રાયડો નવસો એકત્રીસથી એક હજાર એકવીસ. લસણની વાત કરીએ તો અગિયારસો એક્યાસીથી પાંત્રીસો ને એકાણું રૂપિયા, વટાણા છસો એકાવનથી સોળસો એકાવન. તો આ હતા આપણે ગોંડલ, જામનગર, જુનાગઢ અને જસદણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો હજી કોઈ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઇબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાગ તેવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જેવો વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.